જય માતાજી મિત્રો, આજે નવા બ્લોગમાં SP Thakor બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અમે આ હતા સાર લેવા, તો સાર લઈ લીધી. આ ફુવારા હેડી હોય તો આપણી મગફળી છે.
મિત્રો, આપણે ભાઠે હેડે આવ્યું વાડે. ભાઈ આગળ જાય ને અમે વાઈ બાજરી, ઘઉં હતા પહેલાં. ને આપણે વરિયાળી ને અમે મિત્રો વરિયાળી કાઢી, બાજરી પૂંછી નાખીએ જો. તો મિત્રો, આપણે નીચે ફુવારા ચાલુ કર્યા તો જોવા આવ્યા ચાલુ કરીને. મિત્રો, આપણે બાજરી વાવી હાલ ને એમાં વાબાને આપણે પપૈયા. મિત્રો, પહેલો વાવા પપૈયા તે માટે કેવા થોય. એમાં વાબાના આપણે પપૈયા. હાલ તો બાજરી પૂંછીએ, ફુવારા ચાલુ કરી દીધા જુઓ. આમ તો આવતા નહીં, આ ઘણું પડ્યું રહે ખેતર પડે. અરે આપણા.